અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સાયકલવીરો જોડાયા હતા નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી તરીકે શાસનના કાર્યકરના ચોવીસ વર્ષ પૂર્ણ થતાં રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પણ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે આજો નગરપાલિકા તંત્ર દ્વારા સાયક્લોથોનનો આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર રેલવે સ્ટેશન બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને મા સાદા ભવન ટાઉન હોલ સુધી યોજાયેલ સાયક્લોથોનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત સાયકલ વીરો જોડાયા હતા આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોડી અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના પદાધિકારી પદાધિકારીઓ અધિકારીઓ અને નગરજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આદરણીય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી જે ભારતને વિકસિત ભારત બનાવવા માંગે છે બે હજાર સુડતાલીસ સુધીમાં એના ઉપલક્ષમાં સમગ્ર દેશભરમાં વિકાસના અનેક કાર્યો થઈ રહ્યા છે અને એના માટે લોકોની જાગૃતિ માટે એવા અનેક કાર્યક્રમો અપાઈ રહ્યા છે એના ઉપલક્ષમાં આજે અંકલેશ્વરમાં સાયક્લોથ્રોનનું એક આયોજન છે સ્વચ્છતા અભિયાન વિકાસના કાર્યો આ સમગ્ર પ્રક્રિયાને ધ્યાનમાં લઈને આજે અંકલેશ્વરમાં શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે અને આ સૌને સાથે લઈને રેલવે સ્ટેશન અંકલેશ્વરથી નગરપાલિકા અંકલેશ્વર સુધી સાયકલોથોનની યાત્રા હમણાં નીકળી રહી છે